નમસ્કાર, સમાચારોની દુનિયામાં આપનું સ્વાગત છે અને સમાચારો સાથે હું છું મુસ્કાન. આજે કડી અને વિસાવદરની જે વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ હતી તેનું પરિણામ છે. પરિણામની જે લોકો છે તે કાગડોળે રાહ જોઈને બેઠા હતા. ક્યાંક ને ક્યાંક વિસાવદરની અને કડીની વાત કરીએ તો વિસાવદરમાં સીધે સીધો કાંટે કી ટક્કર જેવો જંગ છે એ ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી વચ્ચે ખેલાયો છે. અને આપણે કડીની વાત કરીએ તો કડીમાં પણ ભારતીય જનતા પાર્ટી વર્સેસ કહેવાય કે કોંગ્રેસનો જે જંગ હોય તે જામ્યો હોય તેવું લાગી રહ્યું છે. આ બધાની વચ્ચે વાત કરવામાં આવે તો કિરીટ પટેલ એ સ્થાનિક કદાવર નેતા તરીકે તેમનો જનસંપર્ક પણ ખૂબ જ સારો હતો વિસાવદરમાં. એ સાઈડ આપણે ગોપાલ ઇટાલિયાની વાત કરીએ તો gopal italia પણ પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યા છે આમ આદમી પાર્ટીના, તો એમનો પણ જે રુતબો છે, એમનું પણ જનસંપર્ક છે, લોકો સાથે વાતોચીતો કરવાની, લોકો સાથે ખાટલા બેઠકો કરીને એમને પણ રીઝવવાની જે મતદારો છે તેમને બહુ બધા જ એવા પ્રયાસ કર્યા છે. હવે એ ઘડીનો સમય છે કે જ્યારે દરેક લોકો જે પરિણામની રાહ જોતા હતા એનો આજે સમય છે. પરિણામ આજે આવી જવાનું છે અને પરિણામ શું કોના તરફેણમાં આવવાનું છે એ જે મતગણતરી છે થોડાક સમયમાં ચાલુ થશે. થોડાક સમયમાં જે મતગણતરી શરૂ થવાની છે એ સીસીટીવી ફૂટેજની નજર એ દરેક જે મતગણતરી છે એના પર થવાની છે. એટલે દરેકની નજર હવે વિસાવદર અને કડી પર છે. વિધાનસભાની જે પેટા ચૂંટણીમાં જે ત્રિપાખીયો જંગ જામ્યો હતો ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે, એટલે જે ત્રણેય ઉમેદવારો છે વિસાવદરના હોય કે પછી કડીના હોય, ત્રણેય ઉમેદવારો લડી લેવાના મૂડમાં હતા અને લડાઈ થઈ ગઈ. અને હવે પરિણામની આજે વેળા આવી છે, પરિણામ આજે યોજાનાર છે. તો તમને એ પણ જણાવી દઈએ કે વિસાવદર બેઠક પર ભાજપના ઉમેદવાર એવા કિરીટભાઈ પટેલ અને આમ આદમી પાર્ટીના gopal italia વચ્ચે જે મુકાબલો છે તેના દ્રશ્યો સામે આવ્યા છે. કિરીટ પટેલ ભાજપના સ્થાનિક કદાવર નેતા છે, તેમનો જનસંપર્ક ખૂબ જ સારો છે અને આમ આદમી પાર્ટીના પૂર્વ પ્રદેશ પ્રમુખ એવા gopal italia જે યુવા નેતાની છબી ધરાવે છે, આક્રમક પ્રચાર શૈલીથી તેઓને લોકોને રીઝવવાના કામ કર્યા છે અને લોકો તેમના પર ભરોસો પણ કર્યો છે. લોકોનું એવું પણ કહેવું હતું કે આ વખતે તો ખેડૂત પુત્ર જોવે છે. હાલાકી કેશુ બાપાની છબી ક્યાંક ને ક્યાંક ખેડૂતોને ગોપાલ ઇટાલિયામાં દેખાતી હોય એવું લાગી રહ્યું હતું અને કદાચ લોકોને એવું પણ છે કે વિસાવદરમાં gopal italia જંગ જીતી જશે, પરંતુ હજી પરિણામ આવ્યા નથી. પરિણામ આવશે એટલે ખબર પડી જશે કે કોણ ધારાસભ્ય બનવાનું છે. કડી વિધાનસભા બેઠક પર ભાજપના રાજેન્દ્ર ચાવડા અને કોંગ્રેસના રમેશ ચાવડા વચ્ચે સીધે સીધો જંગ હતો. રાજેન્દ્ર ચાવડા ભાજપના અનુભવી નેતા છે, તેમનું સંગઠન ખૂબ જ મજબૂત છે અને સામે પક્ષે કોંગ્રેસના રમેશ ચાવડા સ્થાનિક સ્તરે તેમની સારી પકડ છે. આ બધાની વચ્ચે વાત કરવી છે કે હવે ત્યાં કેવા પ્રકારનો માહોલ જોવા મળશે, ત્યાં કેટલા લોકો તેના થશે, કારણ કે આજે ચૂંટણી છે તે ખૂબ જ રસાકસી ભરેલી ચૂંટણી છે. કાગડોળે વિસાવદરની જનતા અને કડીની જનતા આ પરિણામના દિવસની રાહ જોતા હતા, 22 જૂનની રાહ જોતા હતા અને 22 જૂન સોમવાર આજે દિવસ આવી ગયો છે કે જ્યાં દરેકની આંખોને ટાઢક મળવાની છે અને એમનું ધારાસભ્ય કોણ છે, વિસ્તારનો ધારાસભ્ય કોણ છે એ ખબર પડી જશે. એટલે અત્યારે ખાસ વાત કરવામાં આવે તો ત્યાં ખૂબ જ રસાકસીનો જંગ છે. પોલીસ તૈનાત કરી દેવામાં આવી છે, કોઈ અનિચ્છનીય બનાવ ન બને એટલે પોલીસની ટીમ ત્યાં ખડકી દેવામાં આવી છે. આજે મતગણતરીનો દિવસ છે. 21 રાઉન્ડમાં 14 ટેબલ ઉપર ગણતરી કરવામાં આવશે, એટલે 21 રાઉન્ડ થશે અને 14 ટેબલ પર ગણતરી થશે. 294 બૂથ પર ગણતરી થવાની છે. સવારે 8 કલાકથી જે ગણતરી છે, મતગણતરી, તેની શરૂઆત થવાની છે. ટૂંક જ સમયમાં જે પરિણામો છે આપણી સમક્ષ અમે લાવીશું. Live24 News દ્વારા આપને પડે પડના અપડેટ્સ આપવામાં આવશે. તો પ્રથમ પોસ્ટલ બેટલથી ગણતરી કરવામાં આવશે. મત ગણતરી માટે 60 કર્મચારીઓની મદદ પણ લેવામાં આવશે, કારણ કે જે મતોની ગણતરી છે એ કરવા માટે 60 જેટલા જે કર્મચારીઓ છે તેમની મદદ લેવામાં આવશે. 294 બૂથ પર 1900 ઈવીએમ મૂકવામાં આવ્યા, તો 140 પોલીસ કર્મચારીને બંદોબસ્તમાં પણ ખડકી દેવામાં આવ્યા છે. 1,67,880 મતની ગણતરી આજે થવાની છે. કુલ 2,89,927 મત પડ્યા છે, એટલે કે કડી અને વિસાવદરમાં કુલ મતદાન 97.90% વિધાનસભા જે કડી છે તેમાં થયું છે. એટલે ક્યાંક ને ક્યાંક આ રસાકસીનો જંગ છે. ઉમેદવાર કિરીટ પટેલ હોય કે પછી આમ આદમી પાર્ટીના હોય કે પછી કોંગ્રેસના જ કેમ ના હોય, દરેક લોકોની દિલની ધડકન અત્યારે તેજ થઈ ગઈ છે. દરેક લોકોના દિલની ધડકનમાં અત્યારે ધક ધક થઈ રહ્યું છે, કારણ કે આ દિવસની રાહ ક્યારના પણ આ ત્રણે ત્રણ ઉમેદવારે કડીના અને વિસાવદરના રાહ જોઈને બેઠા હતા કે આખરે એ વિસાવદરની જનતા, જે બુદ્ધિજીવી જનતા છે, જે પવનની દિશા હોય એના વિરુદ્ધ કામ કરતી જનતા છે, એ આખરે કોણે પોતાનું ધારાસભ્ય બનાવવા માંગે છે. એટલે આ દિવસની રાહ કિરીટ પટેલને પણ હતી, આ દિવસની રાહ ગોપાલ ઇટાલિયાને પણ હતી અને આ દિવસની રાહ નીતિન રાણપરિયાને પણ હતી. વાત અહીંયા રાજેશ ચાવડા, રાજેન્દ્ર ચાવડા અને જગદીશ ચાવડાની કરવામાં આવે કડીમાં, તો એમને પણ આ દિવસની રાહ ખાસા બધા દિવસોથી હતી, પરંતુ અહીંયા સ્પષ્ટપણે લાગી નથી રહ્યું કે વિસાવદરમાં gopal italia જ આવે, કારણ કે આ જનતાનો વિષય છે. જનતા કોને પોતાનો ધારાસભ્ય બનાવવા માંગે છે, કોને પોતાના નેતા બનાવવા માંગે છે, એ પર જનતા જે છે તે મત આપતી હોય છે. કારણ કે જે વિસાવદરની જનતા છે એમને નક્કી કરી લીધું છે કે અમારે તો ધારાસભ્ય તરીકે આમ આદમી પાર્ટીના એ ઉમેદવાર જે ઊભા રહ્યા છે મેદાને એવા gopal italia જોઈએ છે. પરંતુ હવે જે હવા છે કઈ દિશામાં જઈ રહી છે અને વિસાવદરમાં કયા પરિણામ જાહેર થશે એ આપણા માટે પણ એક અસમંજસનો માહોલ છે, આપણા માટે કંઈ કહેવું પણ ખૂબ જ અઘરું છે. પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો કડી અને વિસાવદર વિધાનસભા બેઠક માટેની પેટા ચૂંટણીની મતગણતરી શરૂ થઈ ગઈ છે. આ બંને બેઠક પર પરિણામો પર સૌની નજર છે, કારણ કે તે રાજ્યના રાજકીય સમીકરણો પર અસર કરી શકે છે. અને હા, વિસાવદર અને કડીની જે આ ચૂંટણી યોજાનાર છે, ચૂંટણી યોજાઈ છે, એના ગુજરાત પર, એ ગુજરાતના રાજકારણ પર આ બંને ચૂંટણી ખૂબ જ અસર કરી શકે છે. નવા વળાંકો સાથે આવે છે. જો ધારાસભ્ય gopal italia બની જાય છે તો ગુજરાતના રાજકારણમાં બહુ જ મોટો વળાંક આવી શકે એમ છે.
કડીમાં જો કોંગ્રેસ આવે છે, આમ તો કહેવાય છે કે ભાજપની કડી કડી સાથે સંકળાયેલી, એટલે કડીમાં કદાચ ભાજપ આવે તેવી શક્યતાઓ છે, પરંતુ આ શક્યતાઓ અમે વિસાવદરમાં ના કહી શકીએ, કારણ કે વિસાવદરમાં ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના ઉમેદવાર એવા gopal italia પણ આવી શકે તેવું લાગી રહ્યું છે. પોલીસનો બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. મતગણતરી કેન્દ્ર પરથી જે લોકો છે એ ફેસબુક હેન્ડલ પર જે કહેવાય કે પોસ્ટ છે તે કરી રહ્યા છે. લોકો ખૂબ જ ઉત્સાહ સાથે લોકોને પણ એ રાહ જોઈને બેઠા છે કે વિસાવદરમાં કોણ ધારાસભ્ય બનશે અને કડીમાં કોણ બનશે. તો કહેવાય કે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતે 8 વાગે જે આ મતગણતરી છે તેની શરૂઆત થઈ ચૂકી છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો છે. હવે જે લાઈવ અપડેટ્સ છે, જે લાઈવ આંકડાઓ છે, Live24 News આપના સુધી પહોંચાડતું રહેશે. અને હા, આજે કોણ જીતવાનું છે અને કોની કરમી હાર થવાની છે એ માટે તમે જોતા રહો Live24 News અને અમે તમને બધા જ લાઈવ અપડેટ્સ આપતા રહીશું. નમસ્કાર.